સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેઈડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ફુલાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ખિસકોલી સર્કલ પાસે આવેલ સંતોષીનગર બ્લોક નંબર 16માં રહેતો વિક્રમ સુર્વેનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવ્યો છે અને પોતાના બ્લોકના મીટર પાસે મૂકી રાખેલ છે અને હાલમાં તે હાજર છે અને દારૂનું વેચાણ કરી રહ્યો છે, જેણે બદનમાં બ્લુ કલરની ટી શર્ટ તથા કાળા કલરનું ટ્રેક પહેર્યું છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાન પાસે રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને શોધી કાઢી અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન વિક્રમ અશોકભાઈ સુર્વેની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રાહુલ અને કિન્નુ, જે બંનેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા 14,800નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.